ધારીના ગોપાલગ્રામ સીમ વિસ્તારમાં દીપડાનો હુમલો, ઈજાગ્રસ્ત ખેતમજૂરને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયો. ધારીના ગોપાલગ્રામના સીમ વિસ્તારમાં ખેતમજૂર પર દીપડાનો રાત્રે હુમલો. ખેતમજૂરને હાથે અને કમરના ભાગે દીપડાએ કરી ઈજાઓ. ઈજાગ્રસ્ત ખેતમજૂરને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયો. ખેતમજૂર બકુલભાઈ ચીમનભાઈ પારગી થયા ઈજાગ્રસ્ત. દીપડાના હુમલાની ઘટનાથી વન વિભાગે શરૂ કરી તપાસ. અહેવાલ નવસાદ કાદરી, અમરેલી.
તારા વિક્રમભાઈ કલાભાઈ. આજે રાતે 12 વાગે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા સરકારી દવાખાને લાવ્યા, અહીંયાથી પછી 108માં લઈ ગયા.
નામ છે ગોપાલ, ધારી તાલુકાનું ગોપાલગ્રામ ગામ. મારું નામ છે દકુભાઈ ગોકળભાઈ સરદારા, ગોપાલગ્રામ. મારી વાડીની બાજુમાં ભાઈ મજૂરને રાતે 12 વાગ્યે હુમલો કર્યો છે, એનો પગને વીખી નાખ્યો છે.
અટાણ ક્યાં લાવ્યા છો તમે?
અત્યારે સિવિલ અહીંયા ગોપાલગ્રામ દવાખાને, સરકારી દવાખાને લાવ્યા છે.